હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો તમે જે આ ચેનલ ઉપર આવ્યા છો તો પ્લીઝ સાંભળવાનો પ્રયાસ કરજો, કારણ કે આ એક બહુ મોટી ખાસ સૂચના છે તમારા માટે, તમારા વાલી માટે અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે. તો ધોરણ 8ની જ્યારે તમે પ્રવેશ કરો છો ત્યારથી લઈને ધોરણ 9 સુધી જ્યાં સુધી પહોંચો છો ત્યાં સુધી તમારા ટ્યુશન ક્લાસીસ દ્વારા, તમારી શાળામાં અને તમારા વાલીઓ દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે NMMS એક્ઝામની તૈયારી બેટા ચાલુ કરી દે. પરંતુ આ પરીક્ષા શું હોય છે, કેવી રીતે આપણે આપી શકીએ છીએ અને આનાથી સ્કોલરશીપ શું મળે છે, અને ખાસ વાત એ છે કે આ સ્કોલરશીપ આપવા માટેનો હેતુ શું છે. મિત્રો, આપણને એનો હેતુ એટલે કે એનો ઇન્ટેન્શન ના ખબર હોય ત્યાં સુધી આપણે આ પરીક્ષાની જે તૈયારી કરીએ છીએ મિત્રો, એનું કોઈ સફળતા આપણને મળતી નથી. તો મિત્રો, અહીંયા આગળ તમને શું જોવા મળશે કે આ પરીક્ષા કેવી રીતે આપવાની હોય છે, એનો અભ્યાસક્રમ શું હોય છે, એનો સમયગાળો શું હોય છે અને કેટલા ગુણ લાવવા જોઈએ તો સ્કોલરશીપ મળવા પાત્ર હોય છે. આવી તમામે તમામ માહિતી, શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે, તમામે તમામ માહિતી આ પ્લેટફોર્મ પર તમને મળી રહેશે મિત્રો. એઝ એ ગવર્મેન્ટની જે પણ વેબસાઇટ પરથી તમને જે પણ પીડીએફ દ્વારા હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ તે પણ તમને પીડીએફ પણ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિથી સાંભળજો, સમજવાનો પ્રયાસ કરજો અને સંપૂર્ણ કોર્સ નીચે લિંક આપેલી છે, એકદમ મફતમાં જુઓ, શીખો, શીખવાડો અને તમારા બધા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપો. તો મિત્રો, આપણે હવે શું કરીશું કે જે ચેપ્ટરમાં આપણે પહોંચવાનું છે, એટલે કે આપણે કયા ચેપ્ટરમાં પહોંચવાનું છે કે સાહેબ તમે મને સમજાવો કે પરીક્ષા શું હોય છે અને તેની સામાન્ય માહિતી લઈને કેવા કેવા પ્રકારના આપણે ડોક્યુમેન્ટ જોઈએ છે, બધી માહિતી વારાફરતી જોઈશું. તો મિત્રો, આપણે સૌથી પહેલા જોઈએ કે આ પરીક્ષા કેવી રીતે હોય છે અને એનો ઉદ્દેશ્ય શું હોય છે. ચલો, તો ફર્સ્ટ વન જોઈએ મિત્રો કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સરકાર ગાંધીનગર દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. લેવામાં કોણ આવે છે? કેન્દ્ર સરકાર લે છે, પણ કોની સહાયથી? આપણા ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા, રાઈટ? ચલો, હવે પરીક્ષાનું નામ શું છે? નેશનલ મીન્સ MeritScholarship યોજના 2024-25. શું નામ છે મિત્રો? National Means cum MeritScholarship Exam 2024-25. ક્યારે લેવાની છે, કઈ તારીખે છે, ફોર્મ ભરવાની તારીખ કઈ છે, બધું આપણે જોવાનો પ્રયાસ કરીશું. તો અચ્છા, એક આનો ઇન્ટેન્શન શું છે, શા માટે પરીક્ષા લેવામાં આવે છે મિત્રો? તો આનો એક ઇન્ટેન્શન છે, આનો એક જ હેતુ છે મિત્રો કે આ પરીક્ષા દ્વારા જ્યારે લેવામાં આવે છે તે કેમ કે સ્કૂલનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે. કેમ? ચાલો, કોઈ પણ ગરીબ બાળક હોય, આર્થિક રીતે જે સક્ષમ ના હોય એવા બાળકોના વાલીઓ શું કરે છે? એમને કામ ધંધે લગાડે છે. કેમ કે ચલો આ આગળ છોકરાને મૂકશું તો સ્કૂલનો ખર્ચો વધશે. પરંતુ સરકાર દ્વારા એવો પ્રયાસ કરવામાં આવે છે કે થોડીક એવી મહેનત બાળક કરે અને જો તે ભણવા માટે સક્ષમ હોય તો સરકાર પોતે અને દર દર મહિને શું કરે છે? હજાર હજાર રૂપિયા આપે છે. એટલે કે 8મા ધોરણથી લઈને છેક 12મા ધોરણ સુધીનો ખર્ચો, એટલે કે મહિનાનો કેટલો ખર્ચો આપે છે બેટા? 1-1 હજાર રૂપિયા આપે છે.
તો એટલે કે 48,000 જેવી સ્કોલરશીપ મળવા પાત્ર હોય છે. આપણે જોઈશું આગળ, પરંતુ આપણે હું તમને ખાલી જાણ કરી દઉં છું. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીં આગળ સ્કોલરશીપનું નામ શું છે? આપણે કહીએ છીએ NMMS exam કહીએ છીએ મિત્રો. તો એનું નામ શું છે એ જોઈ લો કે National Means cum Merit Scholarship 2024-25. તો આપણે એનો હેતુ પણ જોઈ લીધો છે મિત્રો. તો હવે આપણે ડાયરેક્ટલી કઈ કઈ તારીખે પડી છે અને શું છે એનો ઉદ્દેશ્ય જોઈ લઈએ કે 1/1/2025થી 11/1/2025 સુધી શું કરી શકીએ છીએ? આપણે એનું ફોર્મ ભરી શકીએ છીએ મિત્રો. એટલે કે હવે આપણે જોઈ લઈએ કઈ કઈ તારીખે એનું ફોર્મ ભરી શકાય છે અને કેવી રીતે આપણે ફોર્મની પદ્ધતિ હોય છે. ચલો, ક્યારે પરીક્ષા બહાર પડી હતી મિત્રો? કે 30/12/2024 બહાર પડી હતી, રાઈટ? 31ના આગલા દિવસથી આ રહી એક્ઝામની એઝ એ પબ્લિશ થઈ હતી. અને ક્યારથી ભરવાનું ચાલુ થશે? 1/1/2025થી લઈને 11/1/2025 સુધી, એટલે કે 10થી 11 દિવસનો ટાઈમ તમને આપવામાં આવ્યો છે. અને પરીક્ષા ડેટ પણ આપી દીધી છે મિત્રો. જુઓ, તમને બહુ મસ્ત સારું એવું કહેવાય કે એક્ઝામ ડેટ પણ આપી દીધી સાથે સાથે. શું છે પરીક્ષા મિત્રો? 16/2/2025, એટલે એપ્રોક્સિમેટલી 1.5થી 2 મહિના જેવો ટાઈમ તમને પરીક્ષાની તૈયારી કરવા માટે આપે છે. તો મિત્રો, અહીં આગળ જોજો, તમને સંપૂર્ણ કોર્સ આપેલો છે, નીચે લિંક આપેલ છે. મારો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે કોર્સ ખરીદે આવશે, નહીં, મફતમાં ભણવાનું છે. મારી યુટ્યુબ ચેનલમાં આવે છે મિત્રો, તો મફતમાં ભણવાનો એક પ્રયાસ કરજો. જ્યાં જરૂર પડે ત્યાં મારો વોટ્સઅપ નીચે લિંક પણ આપે છે, ત્યાં આગળ ફોટો પાડજો, વોટ્સઅપમાં મોકલી આપજો, હું તમને શીખવાડવાનો પ્રયાસ કરીશ. ચલો મિત્રો, હવે સ્કોલરશીપ શું મળવા પાત્ર છે એ પણ આપણે જોઈ લઈએ. સ્કોલરશીપ શું મળવા પાત્ર છે મિત્રો? કે દર મહિને કેટલા મળે? હજાર હજાર રૂપિયા મળે. ધારો કે તમે ધોરણ 8માં હોવ તો તમને કેટલા મળશે બેટા? 12,000. હવે 9માં પ્રવેશ કરશો એટલે 12,000 મળશે. પછી 10માં 12,000, 11માં 12,000 અને 12માં પણ 12,000. એટલે કે 12 4 ને કેટલા થશે મિત્રો? 48,000 રૂપિયા તમને સ્કોલરશીપ મળશે. મને પણ મળેલી છે મિત્રો, મેં મારી વખતે પણ NMMS exam pass કરેલી છે. તો હવે આના આગળથી આપણે શું જોઈએ? ચલો, હવે કોણ કોણ આપી શકે છે? વિદ્યાર્થીની લાયકાત શું હોય છે મિત્રો? એટલે કે વિદ્યાર્થી શું લાયક હોવો જોઈએ પરીક્ષા આપવા માટે? તો જે વિદ્યાર્થીઓ ચાલુ શૈક્ષણિક વર્ષમાં, એટલે કે જ્યાં તમે ભણો છો, ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાની તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ NMMS એક્ઝામને શું કરી શકે છે? પ્રવેશ ફોર્મ ભરી શકે છે. ચલો, હવે આમાંથી કેટલા માર્ક લાવવાના હોય છે અને મેરિટમાં આવવા માટે કેટલા માર્ક લાવવાના છે, પાસ કરવા માટેના પણ માર્ક આપેલા હોય છે. તો મિત્રો જોજો, શું કહે છે? જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે એનો મતલબ શું બેટા? કે તમારે 55% માર્ક ક્યારે હોવો જોઈએ અથવા તેના સમકક્ષ માર્ક કેટલા હોવા જોઈએ, 7મા ધોરણમાં મળેલા હોવા જોઈએ તો તમે આઠમા ધોરણમાં આની પરીક્ષા આપી શકો છો. અને જ્યારે એસસી અને એસટી એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે ધોરણ 7માં ઓછામાં ઓછા કેટલા ટકા મળેલા હોવું જોઈએ માર્ક, તેમને 50% માર્ક સાથે હોવું જોઈએ, ત્યારે તે આ લોકો પ્રવેશ આપી શકે છે. ચલો, હવે આપણે નોંધ ખાસ એટલું બધું જોવાનું નથી. પછી આપણે જોઈએ આવક મર્યાદા શું હોવી જોઈએ, કે તમારા વાલીની આવક જો તમારા પપ્પા કે અથવા તો કોઈ પણ સારા એવા સેક્ટરમાં હોય, એટલે કે ગવર્મેન્ટ જોબ હોય, તો મતલબ એના પર ક્રાઇટેરિયા હોય છે મિત્રો. તો જુઓ, તમારા ઘરની આવક કેટલી હોવી જોઈએ? 3.5 લાખ એટલે 3,50,000થી વધારે ના હોવી જોઈએ. શું છે? વધારે ના હોવી જોઈએ. તો તમે આ પરીક્ષાની જે સ્કોલરશીપ પાસ કરશો, મેરિટમાં આવશો, તો પછી તમને એમાં સ્કોલરશીપ મળવા પાત્ર ગણાશે. તો હવે મિત્રો, આખે આખું વાંચતો નથી, જે પણ આપણા કામનું છે એ આપણે જોવાનો પ્રયાસ કરીશું. ચલો, હવે આવકનો દાખલો જોશે, જાતિ અંગેનો છે, પછી અને જે પણ જે તમારા ડોક્યુમેન્ટ છે વેરિફિકેશન થશે. પછી જુઓ મિત્રો, પરીક્ષા ફી. હવે પરીક્ષા ફી જ્યારે તમે મિત્રો હવે સમજવાનો પ્રયાસ કરજો, શું છે પરીક્ષા ફી? પરીક્ષા ફી એટલે કે ઈડબ્લ્યુએસ, જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ કેટલી ફી ભરવાની છે? 70 રૂપિયા. તમે પ્રવેશ ફોર્મ ભરશો એટલે ત્યાં તમારે 70 રૂપિયા ફી ભરવી પડશે. કોને કોને? ઓબીસી, જનરલ કેટેગરી અને એટલે કે ઓપન કાસ્ટ અને ઈડબ્લ્યુએસ અને પીએચએસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 50 રૂપિયા ફીસ છે, એટલે કે એસસી એસટી માટે બી 50 રૂપિયા છે. ચલો, હવે આપણે ફીનું જોઈ લીધું છે, કેવી રીતે ભરવાની છે એની પણ મેથડ છે. મિત્રો, તમને પીડીએફ માટે નીચે લિંક આપેલી હશે, ત્યાં આગળ પણ જઈને મળી શકશો, નહીં તો મને વોટ્સએપ કરજો, ત્યાં આગળ પણ હું તમને પીડીએફ પ્રોવાઈડ કરાવી આપીશ. ગવર્મેન્ટ વેબસાઇટ પર અવેલેબલ છે. ચલો, હવે આ પરીક્ષામાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, એટલે કેવા કેવા પ્રકારનું એનું માળખું હોય છે, તો માળખું જોવાનો પ્રયાસ કરીએ મિત્રો કે પરીક્ષાનો પત્રનો ઢાંચો શું છે. એટલે કે કસોટી બે બે પેપર લેવાશે. કયા કયા પેપર હશે? એક મેટ, મેન્ટલ એબિલિટી ટેસ્ટ, એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી હશે. કેટલા માર્ક? 90 પ્રશ્નો હશે, એટલે કે 90 એમસીક્યુ હશે. કેટલા ગુણના હશે? 90 ગુણના હશે. અને સમય પણ કેટલો હશે? 90 મિનિટ હશે. કેટલો હશે સમય? 90 મિનિટ હશે. ચલો, પછી એસએટી, સેટ, શૈક્ષણિક યોગ્યતા કસોટી, કેટલા એમસીક્યુ હશે? 90 હશે, 90 ગુણ હશે અને 90 મિનિટ હશે, એટલે કે બંનેમાં સરખો ટાઈમ છે. હવે સાહેબ, આ બંનેમાં શું પૂછાય છે? આ બંનેમાં શું પૂછાય એ પ્રશ્ન હશે. તો મિત્રો, કોઈ ટેન્શન ના લેશો, તમને મારે સંપૂર્ણ કોર્સ પણ મળી જશે, કોઈ મારે ફી લેવાની નથી, એકદમ ફ્રી ભણો. નીચે તમને લિંક મળી જશે અને MAT અને SAT એમાં શું શું આવે છે અને કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ આપણે સંપૂર્ણ જોવાનું છે. ચલો, હવે મેટ છે એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, 90 પ્રશ્નો પૂછાશે, શબ્દાયિક અને અશબ્દાયિક તાર્કિક ગણતરીના રહેશે આ પ્રશ્નો.
એનાલોજી, પછી ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન આધારિત અને છુપાયેલી આકૃતિ, આવા બધા પ્રકારના પ્રશ્નો છે. સાહેબ, કઈ રીતે ખબર પડે? ચલો, માન લો હું તમને એમ કહું છું કે ચોરસ છે, ગોળ છે, આ ત્રિકોણ છે અને આ લાઈન છે, તો આમાંથી શું અલગ પડે છે એવો તમને પ્રશ્ન પૂછશે. આ થોડુંક સહેલું લેવલ છે. એ રીતે અલગ પડતા એને શું કહેવાય છે બેટા? શું કહેવાય છે? બૌદ્ધિક યોગ્યતા કસોટી. અને સેટ, બીજું કયો પ્રશ્ન છે તમારા માટે? સેટ, SAT, શૈક્ષણિક યોગ્યતા કસોટી, 90 MCQ હશે. તેમાં શું પૂછાશે? આજે 90 MCQ છે એમાંથી ધોરણ 7 અને ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો હશે. ધોરણ 7ના અને ધોરણ 8નો બંનેનો જે સિલેબસ હોય છે મિત્રો, એમાંથી ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પણ તમને પૂછતા હોય છે. ચલો, હવે ધોરણ 7 અને 8નું તમામ તૈયાર કરવાનું? ના, એ પણ તમને કીધું. શું તૈયાર કરજો કે ધોરણ 7 અને ધોરણ 8 માટે ચાલુ ધોરણ 7 તો આખું તમે ભણી ગયા છો એટલે એ આખું તૈયાર થશે, અને ધોરણ 8માં ચાલુ શૈક્ષણિક વર્ષના પ્રથમ સત્ર, એટલે જ્યાં સુધી તમે આ પરીક્ષા આપો છો ત્યાં સુધીનો બધો અભ્યાસક્રમ તમારે પ્રથમ સત્રનો પૂછાશે. હવે મિત્રો જો ક્વોલિફાઈંગ માર્ક એટલે કે આટલા માર્ક લાવવા તમારે જરૂરી છે તો તમે આ સ્પર્ધામાં ટકી રહેશો. શું છે ક્વોલિફાઈંગ ગુણ? શું છે? જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને ભેગા મળીને કુલ મળીને 40% ગુણ હોવા જોઈએ. એટલે કે સેટમાં પણ 40 અને મેટમાં પણ 40, બંનેના ભેગા થઈને 40% ગુણ હોવા જોઈએ. કોને કોને? ઓબીસી અને જનરલ કેટેગરીને. અને તથા એસસી અને એસટી માટે કેટલા છે મિત્રો? 32% ગુણ હોવા જોઈએ. ચલો, તો હવે તમે 32% કે 40% જે પણ માર્ક મેળવ્યા છે એનાથી તમે સ્કોલરશીપ મળવા પાત્ર નથી. એના માટે પણ જે તમારે રાજ્ય સરકાર દ્વારા જે પણ કોટા તૈયાર કરવામાં આવેલો છે, માન લો કે 5000 જેવો કોટા હોય તો એમાંથી તમારે કોટામાં આવવું પડશે, મેરિટમાં તમારે આવવું પડશે, ત્યારે તમે સ્કોલરશીપને લાયક બનશો. સાવ સહેલી પરીક્ષા હોય છે મિત્રો, બહુ ગભરાવાની જરૂર હોતી નથી. આ તો એક માત્ર એક માહોલ બનાવવામાં આવેલો હોય છે. ચલો, કસોટીનું માળખું મિત્રો જોઈ લઈએ. અરજી પણ કરવાનો તારીખ પણ છે, પરંતુ આ કંઈ જોવાનું આપણે જરૂર નથી, કારણ કે બહુ એઝ એ જે વ્હીકલ વિકલાંગ હોય એના માટેની છે બધી પ્રોસેસ. તો મિત્રો અહીંયા આગળ આપણે તમામે તમામ બાબત જોઈ લીધી છે. હજુ પણ તમને ના ખ્યાલ આવતો હોય તો બેટા મારો નીચે વોટ્સઅપ નંબર છે અથવા લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને મને એઝ એ મેસેજ કરી આપજો કે સર મને NMMSના ક્લાસ મોકલી આપો, હું તમને ત્યાં આગળ મોકલી આપીશ. અને મિત્રો અહીંયા આગળ મારો એવો પ્રયાસ છે કે તમને બધે બધું મટીરિયલ પણ હું ત્યાં આગળ પ્રેક્ટિસ માટે પણ અવેલેબલ કરાવી શકું, એના માટેનો પણ એક પ્રયાસ છે સારો એવો. તો મિત્રો, અહીંયા આગળ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ વિડીયો જોવા માટે, વધુ ક્લાસ જોવા માટે તમારા વધારે મિત્રોને પણ આ શેર કરજો, જેથી કરીને આ શિક્ષણનો ધંધો જે લોકોએ બનાવ્યો છે એને આપણે તોડવાનો પ્રયાસ કરી શકીશું. અને મારો એક નાનું અભિયાન એક બહુ મોટી ક્રાંતિ લઈ લે તો તમારા જેવા મિત્રો અને તમારા જેવા વાલીઓનો સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે અને અતિ આવશ્યક પણ છે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.